જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ઘણા બધા ફોન આવવાના ચાલુ થઈ ગયા છે અને ઘણા બધા લોકોએ મેસેજ દ્વારા પણ માહિતી મેળવી લીધેલી છે. તેમ છતાં વિડીયો દ્વારા આપણે માહિતી આપી દઈશું. આજે દનૈયા કેવા રહ્યા છે બે હજાર પચીસના વર્ષ માટે, તો ચૈત્રી દનૈયાની શું રહી છે પરિસ્થિતિ અને કેવું હોઈ શકે છે પરિણામ, તેના વિશેની વાત કરશું. સૌથી પહેલાં કચ્છની વાત કરીએ તો કચ્છના જે વિસ્તાર છે તેની અંદર દનૈયા એકદમ મધ્યમ પ્રકારના રહ્યા છે. એક બે દનૈયા સારા પણ રહ્યા છે. જે ખૂબ સારા દનૈયા રહ્યા છે એ બાવીસ ત્રેવીસ તારીખ પછીથી રહ્યા છે અને તેનાથી પહેલાંના જે દનૈયા છે તેમાં ઝાકળનું પ્રમાણ જોવા મળ્યું છે. તો ઝાકળનું પ્રમાણ તો બીજી પણ ઘણી જગ્યાએ જોવા મળ્યું છે, પણ ત્યાં એવું થયું છે કે દિવસ દરમિયાન નાના નાના જે વાદળ હોય છે દેખાયા છે અને ખાસ કરીને બપોરના સમયે વાદળો ત્યાં દેખાતા હોય તો એ દનૈયાને મધ્યમ પ્રકારનું ગણવાનું હોય છે. દનૈયું નબળું અથવા ફેલ ગયું એવું ગણી ના શકાય. એવી જ રીતે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પ્રથમ જે દનૈયું છે એ મૃગશીર્ષ નક્ષત્રથી બધાએ ગણવાની શરૂઆત કરી છે. તો હું મૃગશીર્ષ નક્ષત્રથી જ માહિતી આપી દઉં તો મૃગશીર્ષ નક્ષત્રનું જે દનૈયું છે એ મધ્યમ પ્રકારનું રહ્યું છે. ત્યાર પછી આદ્રા નક્ષત્ર માટેનું જે દનૈયું છે એ સારું રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રનું જે દનૈયું છે તે પણ સારું રહ્યું છે. ત્યાર પછી પુષ્ય નક્ષત્રનું દનૈયું એ મધ્યમ પ્રકારનું રહ્યું છે અને ત્યાર પછી આશ્લેષા અને મઘા આ બંને નક્ષત્રના જે દનૈયા છે એ એકદમ નબળા રહ્યા છે, જે ઘણા બધા નબળા રહ્યા છે આશ્લેષા અને મઘા નક્ષત્ર બંને નક્ષત્રના. અને આપ સૌ દ્વારા એ બાબતની માહિતી પણ પહોંચાડવામાં આવી, જેથી કરીને હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે ઘણા બધા લોકોએ ફોન પણ કર્યો હતો ત્યારે જ્યારે આ દનૈયાની નોંધ કરી અને એમણે કહ્યું કે આજે ખૂબ વાદળ થયા છે અથવા તો ઝાકળ આવી છે. જે કંઈ માહિતી હમણાં ભાવ છેલ્લે જ્યારે દનૈયાની અંદર વાદળ થયા ત્યારે પણ મેસેજ મળ્યા હતા અને ત્યારે પણ ફોન અને મેસેજ આવ્યા હતા કે આ રીતનું દનૈયું ફેલ ગણવું કે શું ગણવું. તો ઘણા બધા વિસ્તાર એવા પણ હતા કે જ્યાં એકાદા વાદળ દેખાયું, કોઈ નાનું વાદળ દેખાયું, ફોદા જેવું આપણે જેને કહીએ એવા વાદળ દેખાતા હોય તો એ દનૈયું નબળું નથી હોતું, એને સારું ગણી શકાય છે, મધ્યમ પ્રકારનું પણ ગણી શકાય છે, બંને હવામાન એકસાથે ભેગા જોવા મળ્યા હોય તો. ત્યાર પછી જે પૂર્વા ફાલ્ગુની જે છે નક્ષત્ર તેનું દનૈયું છે તે સારું રહ્યું છે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું દનૈયું છે એ ખૂબ સારું રહ્યું છે. વાત કરીએ કચ્છ અને સૌરાષ્ટ્રમાં શું છે તો કચ્છ અને સૌરાષ્ટ્રના પહેલાં જે ત્રણ દિવસ છે તેની અંદર ફેરફાર હતો. પહેલાં ત્રણ દિવસમાં કચ્છની અંદર આગલા દિવસે ઝાકળ વધારે જોવા મળી હતી અને સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્ર જેમાં ખંભાળી આસપાસના વિસ્તારોમાં બીજા દિવસે ઝાકળ થોડી વધારે જોવા મળી હતી. તો આવી રીતે એક બે દિવસનો કચ્છની અંદર ફરક છે અને સૌરાષ્ટ્રની અંદર, અને બાકીના જે કંઈ દનૈયા છે તે દનૈયા લગભગ સેમ પ્રકારના રહે છે, ખાસ કોઈ મોટો તફાવત જોવા નથી મળ્યો. ઉત્તર ગુજરાત અને ખાસ કરીને ભાવનગર અમરેલી જે વિસ્તાર છે તે દક્ષિણ સૌરાષ્ટ્ર, આ ત્યાં દનૈયા કોઈ નબળા રહ્યા નથી, બધાએ મધ્યમ અને સારા પ્રકારના દનૈયા રહ્યા છે.
હવે મિત્રો, વાત કરવાની છે ચોમાસાની. તો ચોમાસું છે એ શરૂઆત થઈ રહી છે. ગઈકાલે એક છાંટાછૂટી જેવો માહોલ બન્યો હતો. દિવસે દિવસે આ એક્ટિવિટી વધવાની છે. આવતી પાંચ છ તારીખ આસપાસ પણ ફરીથી એક એક્ટિવિટીની શરૂઆત થશે. ત્યાર પછી બાવીસ ત્રેવીસ તારીખ આસપાસ પણ એક નવી એક્ટિવિટીની શરૂઆત થશે. તો ચોમાસું જેમ જેમ નજીક આવતું જશે કેરળના કાંઠે, તેમ તેમ આપણે ત્યાં એક્ટિવિટી વધુ જોવા મળશે અને મજબૂત એક્ટિવિટી પણ જોવા મળશે આગળના સમયમાં. એટલે બાવીસ ત્રેવીસ તારીખ આસપાસ મે મહિનાની, જેમ આપણે આગળ પણ વિડીયોમાં ઘણી વખત કહી દીધેલું છે, તો મે મહિનાની બાવીસ ત્રેવીસ તારીખ આસપાસ એક એક્ટિવિટી જોવા મળી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ શકે છે મે મહિનાના અંતમાં જ. બાકીના જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનાના કાર્યક્રમ આપણી ચેનલ પર મૂકી દીધેલા છે, તો ત્યાં તમે જઈ અને જોઈ આવશો. સપ્ટેમ્બર મહિનાનો કાર્યક્રમ આપણે ગયા વર્ષે પણ બાકી રાખ્યો હતો અને આ વર્ષે પણ હાલ બાકી રાખશું. ત્યાર પછીની માહિતી અલગથી આપશું. જેવી ચોમાસાની શરૂઆત થઈ રહી છે, આપણે કેટલા ટકા પરફોર્મન્સ આપી શકીએ છીએ શરૂઆતના સમયમાં, એ પ્રમાણે સપ્ટેમ્બર મહિનાનો પણ કાર્યક્રમ આપશું. તો મિત્રો, આ હતી ચૈત્રી દનૈયા વિશેની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.